નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના ઝવેરી સડક વિસ્તારની અંદર 36Bના પ્લોટની ઉપર કોઈક ટ્રસ્ટ દ્વારા હોસ્પિટલ નિર્માણ માટેની પરમિશન મેળવવામાં આવી હતી એવી કંઈક વાતો સ્થાનિકો દ્વારા કરવામાં આવી. સ્થાનિકોને એ વાતની જાણ થતાં એમણે સામે વાંધા અરજી નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસરને અંદાજિત એકાદેક વર્ષ પહેલાં આપી હોય એવું ભૂતપૂર્વ કોર્પોરેટરનું કહેવું છે. અને જે સંદર્ભે 2 દિવસ પહેલાં એમને લેટર મળ્યો. આજે સુનાવણી માટેનો સમય ફાળવવામાં આવ્યો અને ઝવેરી સડક, નીલકંઠનગર અને ગુરુકૃપા સોસાયટીના જે લોકો ખરા એ આજે ચીફ ઓફિસરને મળવા માટે ગયા હતા. એમણે રજૂઆતો કરી અને જે પરમિશન માંગવામાં આવી છે સંપૂર્ણ પાયા વિહોણી પરમિશન છે. રહેણાંક વિસ્તારની અંદર આવી પરમિશન આપી જ નથી શકાતી અને જે માપ અને ધારાધોરણો બતાવવામાં આવ્યા છે તદ્દન ખોટા બતાવવામાં આવ્યા છે એવા આક્ષેપો સાથે રજૂઆત થતાં ચીફ ઓફિસરને પણ થયું કે સ્થળ તપાસ થવી જોઈએ. માટે કરીને ચીફ ઓફિસરે ટાઉન પ્લાનિંગ ઓફિસરની સાથે એન્જિનિયરને સ્થળ પર મોકલાવ્યા. સ્થળ પર તપાસ કરવામાં આવી તો પરમિશનની અંદર બતાવવામાં આવ્યું હતું કે ભાઈ 15 મીટર લાંબો રોડ છે, જ્યારે હકીકતમાં તપાસતા એ 7.5 મીટર પહોળો જ રોડ નીકળ્યો અને ડબલ પહોળો રોડ બતાવી પરમિશન લેવામાં આવી. બીજું, રહેણાંક વિસ્તારની અંદર આવી પરમિશન આપવા પહેલાં વિચારવું જોઈએ એવા એમના તથ્યો હતા. તો આ સમગ્ર પ્રકરણની અંદર સૌથી પહેલાં તો ભૂતપૂર્વ નગરસેવક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી રહેણાંક એવા ઝવેરી સડક વિસ્તારમાં અત્યારે એક કોઈ ટ્રસ્ટની હોસ્પિટલ બનાવવા માટેની એક એપ્લિકેશન નગરપાલિકામાં આપવામાં આવેલી છે. એના અનુસંધાને ચીફ ઓફિસર નવસારી નગરપાલિકાએ આજ અમને લોકોને ત્યાં બોલાવેલા કે તમારી શું રજૂઆત છે. એને ધ્યાનમાં લેતા જે પ્લાન મંજૂર કરવા માટે એમણે ગાંધીનગર મૂકેલો છે પાર્ટીએ, એ પ્લાનમાં એમણે 12-15 મીટરનો રોડ બતાવ્યો છે, જે અહીંયા જો સ્થળ તપાસ કરીએ તો 7.5 મીટર કરતાં વધારે મોટો રોડ નથી. એટલે એ ગેરમાર્ગે દોરી અને ચીફ ઓફિસરને પણ ગેરમાર્ગે દોરવા માગે છે. એની સબળ રજૂઆત અમે અહીંના સ્થાનિક રહીશોએ કરતાં ચીફ ઓફિસરે એમના ટાઉન પ્લાનરને અહીંયા સ્થળ તપાસ માટે મોકલ્યા અને એ માપતા પણ એમ લાગે છે કે આ પરમિશન આપી શકાય નહીં. જે તે સમયે જ્યારે પરમિશન આપવાની આવે એ દિવસે માની લો કે 15 મીટરનો રોડ હોય તો એ દિવસે આપે તો એની માલિકી હકમાં અમને કોઈ પણ વાંધો નથી. બાકી જો અત્યારે એ 15 મીટરનો રોડ માની અને 7.5 મીટરના રોડમાં જો પરમિશન આપવામાં આવશે તો આના માટે અમારે જલદ આંદોલન કરવું પડશે. એ સત્ય હકીકત છે. અમને કોઈની મિલકત સામે કોઈ વાંધો નથી. કોઈના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર અને ખોટી રીતે જો બનાવવામાં આવે તો એની સામે અમે આ સહન કરી શકીએ એમ નથી.
આના માટે આ ધોરીમાર્ગ છે અને એક વર્ષ પહેલાં આગમચેતીના પગલાં રૂપે અમે અરજી આપેલી, એના અનુસંધાને અમને બોલાવવામાં આવ્યા છે. એટલા માટે ચીફ ઓફિસરને અમે ધન્યવાદ આપીએ કે અમને સાંભળવા માટે બોલાયા છે. અને ચીફ ઓફિસર શ્રીનું બી કહેવું છે કે પ્રેક્ટિકલ જોતાં આ પરમિશન આપી શકાય તેમ નથી, તેમ છતાં કાયદેસર જે રીતે એણે બતાવ્યું છે, પણ એ કાયદેસર બતાવેલો પ્લાન એ ગેરકાયદેસર છે. તમારે સ્થળ તપાસ કરવા માટે ગાંધીનગરના અધિકારીઓ પણ અહીંયા આવી જાય અને જુએ તો અમને એની સામે કોઈ વાંધો નથી. આ જ સમયની માંગ સાથે નવસારી નગરપાલિકાના માજી સુધરાઈ સભ્ય, ટાઉન પ્લાનિંગ ચેરમેન મહેન્દ્ર દરબાર સમયની માંગ સાથે આ રજૂઆત કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.
સાથે જ ત્યાંના સ્થાનિક શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હવે આજ રોજ 2 દિવસ પહેલાં અમને ચીફ ઓફિસર તરફથી લેટર મળ્યો, જે અમે આગળ એમને અરજી આપેલી કે ઝવેરી સડક પર એક ખાલી પ્લોટ છે 36B કરીને, તેની અંદર હોસ્પિટલ કે એવું કંઈક બનવા માટે જઈ રહેલું છે. તો અમે બધા રહીશોથી માંડીને ઝવેરી સડક છે, નીલકંઠનગર સોસાયટી છે, ગુરુકૃપા સોસાયટી છે, એ બધાનો સખત વિરોધ છે કે આ રોડ છે ને કન્ટિન્યુઅસ ટ્રાફિકવાળો રોડ છે, સુરત નવસારી બાયપાસ રોડ છે, જ્યાં આગળ બે બસ બી સામસામે થઈ ગઈ તો એ લોકોને આવવા જવામાં બહુ તકલીફ પડે છે અને ભયંકર ટ્રાફિકવાળો છે. તો ત્યાં આગળ આ હોસ્પિટલની પરમિશન કોઈ રીતે શક્ય નથી અને આખો ટોટલ રહેણાંક એરિયા છે, તો રહેણાંક એરિયામાં હોસ્પિટલની પરમિશન આપવી મારા હિસાબે બિનજરૂરી છે. તો એના વિશે ચીફ ઓફિસરને અમે પાછી અરજી આપી છે અને તેને આખું ધ્યાનમાં લેવા નગરપાલિકાના સત્તાધીશોને, ચીફ ઓફિસરને, ટાઉન પ્લાનિંગ એન્જિનિયરને બધાને અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ કે અહીંયા બિનજરૂરી પરમિશન આપવામાં નહીં આવે. અને આ રોડ 7 મીટરનો છે, જે 12 મીટરનો દર્શાવેલો છે, એ 12 મીટર થાય પછી એ રોડની પહોળાઈ વધે, આખું મોટું કામ થાય અથવા મહાનગરપાલિકા થાય તો પછી પરમિશન વિશે વિચારવામાં આવે, એવી અમારી વિનંતી અને રિક્વેસ્ટ છે chief officer as well as નગરપાલિકાના સભ્યો અને નુડાના પ્રમુખને.
અને સાથે જ ત્યાંના યુવાન આ અંગે શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સાહેબ, મારું નામ કૌશલ મુકુંદકુમાર શાહ છું, રહેવાસી ગુરુકૃપા સોસાયટી, ઝવેરી સડક. હવે હોસ્પિટલનો સૌથી પહેલાં પહેલો વિરોધ તો એ કે આ જે રસ્તો છે તે 6 મીટરનો જ છે, બરાબર. બીજી વસ્તુ કે રહેણાંક એરિયા છે, રહેણાંક એરિયામાં હોસ્પિટલ આવે અને 24 કલાક ગમે ત્યારે બી ઇમરજન્સી આવે તો એમ્બ્યુલન્સ આવે કે કદાચ કોઈ બચ્ચું મૃત્યુ પામે તો રડારોડ થાય ને એરિયામાં ઘણા બધા બુઝુર્ગો અને ઉંમરલાયક લોકો જે રહેતા હોય તે લોકોને બી 24 કલાકની ન્યુસન્સ રહે. બીજું વસ્તુ કે જૂના ટાઈમમાં જૂના ટાઈમમાં વહીવટદારે અહીંયા હુકમ કર્યો છે કે રાતના 7થી સવારે 7 લગીન અવર જવર પર સખત મનાઈ છે, બરાબર, હેવી વ્હીકલ માટેની. તો એનું બી ધ્યાનમાં રાખીને અમે આ બધો વિરોધ લીધો છે કે અહીંયા જે રેસિડેન્શિયલ ઝોન છે તેમાં હોસ્પિટલ લાવીને પબ્લિકને ન્યુસન્સ ઊભું થાય તેવું કામગીરી નગરપાલિકાએ કરવી જોઈએ નહીં.
તો આ પ્રમાણે આજરોજ પાલિકાને અંધારામાં રાખી અને પરમિશન મેળવવા બાબતની જે રિક્વેસ્ટ આવી હતી, અરજી આવી હતી, તે સંદર્ભની અંદર નીલકંઠ સોસાયટી, ગુરુકૃપા સોસાયટી અને ઝવેરી સડકના રહીશોએ પાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરતા, સ્થળ તપાસ કરતા હવે આની ઉપર ગંભીરતાથી વિચારણા કરવામાં આવશે અને પગલાં લેવામાં આવશે. પણ તમે વિચારી શકો છો કે પરમિશન મેળવવાવાળાઓ પણ કેવા અને પરમિશન આપવાવાળા પણ કેવા, કે જ્યાં 7.5 મીટર પહોળો જ રસ્તો છે એને 12થી 15 ફૂટ પહોળો બતાવી અને પરમિશન મેળવી લેવામાં આવી. તો શું ગાંધીનગરથી જ્યારે ઇસ્યુ કરવામાં આવેલી પરમિશન સ્થાનિકો દ્વારા કહેવામાં આવતી વાત પ્રમાણે તો પ્રાથમિક જે કચેરી છે, એટલે કે જે નવસારી વિજલપુર નગરપાલિકાની કચેરી છે, એને આ બાબતમાં ધ્યાનમાં લેવામાં આવી છે કે નહીં? અને બીજું કે રહેણાંક વિસ્તારની અંદર કઈ રીતે આ બાંધકામની પરમિશન આપી શકાય? અને ત્રીજું કે સતત ધમધમતા ટ્રાફિકની વચ્ચે, કારણ કે ઝવેરી સડક વિસ્તાર એવો છે કે ત્યાં સુરત બાયપાસ રોડ છે, ત્યાં ન માત્ર ટુ વ્હીલર, ફોર વ્હીલર પણ સરકારી બસો, એસટી બસો પણ ત્યાંથી આવજાવ કરે છે. બે બસ જો સામસામે આવી જાય તો ટ્રાફિક સમસ્યા સર્જાય છે. તો એ વિસ્તારની અંદર હોસ્પિટલની પરમિશન કઈ રીતે આપી શકાય, મોટો પ્રશ્નાર્થ છે. વિચારવું જોઈએ અને તંત્રને પણ અંધારામાં રાખી પરમિશન મેળવનાર સામે પણ પગલાં લેવા જોઈએ. અને જો આ પરમિશન આપવામાં ટાઉન પ્લાનિંગ ઓફિસર અથવા તો બાંધકામ સમિતિના ચેરમેન અથવા તો કોઈની પણ સંડોવણી હોય તો ચોક્કસ તેની ઉપર દંડાત્મક કાર્યવાહી કરાવવી જોઈએ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.